કેસર કેરીનું નામ પડે એટલે સૌ કોઈના મોંમાં પાણી આવી જાય. તલાલાની કેસર કેરી માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં પ્રખ્યાત છે અને તેની નિકાસ પણ કરવામાં આવે છે. આજે તાલાલા કેરી માર્કેટિંગ યાર્ડમાં કેરીની હરાજીનો શુભારંભ થયો અને પ્રથમ દિવસે દસ હજારથી વધુ બોક્સની આવક નોંધાઈ. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સૌથી વધુ કેરીનું ઉત્પાદન ગીર સોમનાથ પંથકમાં થાય છે. આજે પ્રથમ દિવસે માર્કેટિંગ યાર્ડમાં દસ કિલોના દસ હજારથી વધુ કેરીના બોક્સની આવક થઈ હતી. પ્રથમ દિવસની સરેરાશ બજારમાં કિંમતમાં ઊંચા ભાવ રૂપિયા ચૌદસોથી લઈને નીચા ભાવ આઠસો સુધી કેરીની હરાજી થઈ હતી. તલાલા એપીએમસીના પ્રમુખ સંજયભાઈ સિંગાલાએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં આ વર્ષે સૌથી ઓછું ઉત્પાદન થયું છે. કેરીના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. આજે કેસર કેરીના દસ કિલોના ભાવ રૂપિયા આઠસોથી લઈને રૂપિયા અઢારસો સુધી બોલાયા હતા. ગત વર્ષે પાંચ લાખથી વધુ કેરીની બોક્સની આવક થઈ હતી, જ્યારે આ વર્ષે ત્રણથી ચાર લાખ કેરીના બોક્સની આવકની સંભાવના છે. દર વર્ષની સરખામણીએ આ વખતે માત્ર વીસ ટકા જ ઉત્પાદન છે. આમ છતાં આજે હરાજીનો શુભારંભ સારો રહ્યો અને ખેડૂતોમાં આશા જોવા મળી છે.
ખેડૂતોને આ આ ચાલુ વર્ષ દરમિયાન કેરીનું ઉત્પાદન ઓછું ઉત્પાદન છે એ તો સો ટકા છે કે ઉત્પાદન ઓછું જ છે, પરંતુ આ વર્ષે જે યાર્ડ શરૂઆત છે ત્યારથી લઈને ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે યાર્ડ ચાલુ થાય એટલે યાર્ડમાં કેરી વેચવા જઈએ, એટલા માટે થઈને આજે શરૂઆત છે. એટલે શરૂઆતના દિવસે કે ભારી સંખ્યામાં ખેડૂતો પોતાની કેરીનો પાક લઈને અહીંયા વેચવા માટે આવ્યા છે અને એના ઉત્પાદન હજાર પંદરસો પંદરસો સુધીના ભાવ તો મળવા જ જોઈએ, તો આ વર્ષે તો જ ખેડૂતોને રાહત થઈ શકે એમ છે. પાછલા વર્ષોની સરખામણીમાં વીસથી પચીસ ટકા ઉત્પાદન જ આ વર્ષે થઈ એવી શક્યતા છે. આજે પેલો આજે એમનું કારણ એવું જ છે કે ખેડૂતોએ અત્યાર સુધી ઉતારવાનું શરૂઆત જ ન કરી હોય, જ્યારે અહીંયા ઘર આંગણે માર્કેટિંગ યાર્ડની સુવિધા હોય, માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે થઈ અને યાર્ડના શરૂઆતની રાહ જોઈને બેઠા હોય છે, એટલા માટે જે આરે શરૂઆત હોય છે એટલે એક સાથે અહીંયા આવક થઈ હોય છે, એટલા માટે આજની દિવસના આવક વધારે હોય છે. સરેરાશ સિઝન મહિનો દિવસ જેવી ચાલે એવી શક્યતા છે અને આપના મીડિયાના માધ્યમથી ખેડૂતોને પણ અપીલ કરીએ છીએ કે કેરી ઉતારવામાં અને વેચવામાં ઉતાવળ ન કરવી, જેથી કરીને ભાવ આનો આ ભાવ જળવાઈ રહે એવી અમારી ખેડૂતોને પણ અપીલ છે.
રોજ તાલાલા માર્કેટિંગ યાર્ડની અંદર આ વર્ષની કેરીની ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેની અંદર અંદાજિત સાતથી આઠ હજાર બોક્સોની આવક છે. તેમજ ગત વર્ષ કરતાં આ વર્ષે એંસી ટકા કેરીનો ક્રોપ જો નિષ્ફળ છે, એટલે ગયા વર્ષે અંદાજિત પાંચેક લાખ બોક્સની આવક થયેલ હતી, જે આ વર્ષે અમારા ખેડૂતના અનુમાન પ્રમાણે ત્રણેક લાખ બોક્સની આવક થાય તેવું છે અને ખેડૂતો પાયમાલી ઉપર જઈ રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગના હિસાબે તદ્દન પાક નિષ્ફળ ગયો છે અને સરકારશ્રીને પણ મારી વિનંતી છે કે આ બાગાયતી પાક પકવતા ખેડૂતોને સરકારશ્રી દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે, જેથી કરી ખેડૂતો આગવી એની ખેતીને આંબાને લઈ કાંઈ પણ રોગ પર રોગ વિશે કાંઈ પણ સજેસ્ટ કરવાનું હોય તો વળતર આપે તો એનાથી કરી શકે, બાકી પોતાના પૈસાથી ખેડૂત કાંઈ કરી શકે તેમ નથી.
પેલા દિવસે ભાવ શું રહ્યો?
આજના જ દિવસે પહેલે દિવસે ભાવ છે છસો રૂપિયાથી લઈ અને એક હજાર અગિયારસો સુધીના ભાવ બોલાયા છે. પછી જેવી કેરી એવો ભાવ. સામાન્ય વર્ગ કેરી ખાઈ શકશે. હજી હજી આ ભાવ કાયમી નીચા આવશે, આ ભાવ ટકી શકે એવી કોઈ શક્યતા નથી. સમજો કે આપણે સફરજન હોય દોઢસો બસો રૂપિયાના કિલો હોય તો કોઈ કિલો અડધો કિલો લઈને પણ ખાઈ શકે, તો કેરી બોક્સ લઈને ખાવી જરૂરી નથી લાગતી. કોઈ કિલો ખાય, કોઈ બે કિલો લઈને ખાય, જો મોંઘી હોય તો એ પ્રમાણે ખાય, પણ બધા લોકો ખાઈ શકશે, મધ્યમ વર્ગના લોકો પણ ખાઈ શકશે. યુએસ જનરલ જોઈએ તો યુએસમાં અમારી કેરી વધારે જાય છે, દુબઈની અંદર જાય છે, અમેરિકા જાય છે, કેનેડા જાય છે, ફ્રાન્સ જાય છે. ત્યાં અહીંયા ઓપનિંગ થયાના વીસ દિવસ પહેલાં પણ એક્સપોર્ટિંગ થઈ ગયું છે અને ત્યાં ખૂબ જ રિસ્પોન્સ સારો મળે છે. અંદાજિત એક હજાર બોક્સ જેવી કેરીનો વિદેશોની અંદર નિકાસ થઈ ગયો છે. બોક્સ આવવાનું કારણ સાહેબ એવું છે કે ઓપનિંગની અંદર ખેડૂતોને એવું હોય છે કે આપણે પહેલી કેરી ઉતારીને મૂકીએ અને આપને થોડાક સક્ષમ ભાવ મળે, જેથી કરીને બધા ખેડૂતો એક ખેડૂતો એકસાથે ઉતારતા હોય છે. પછી આ તો ટીપે ટીપે સરોવર ભરાય. બાગાયતી વિસ્તાર મોટો છે, દરેક ખેડૂત પાંચ બોક્સ લઈને આવે તો આઠ દસ હજાર બોક્સ થતા વાર લાગે નહીં. એ બધી ગ્લોબલ વોર્મિંગની અસર છે. જ્યાં કેરી છે ત્યાં છે. આજે વરસાદનું પણ જુઓ, ગ્લોબલ વોર્મિંગના હિસાબે જ્યાં પડે ત્યાં અનરાધાર પડે છે, નથી પડતો ત્યાં દુષ્કાળ પણ પડે છે. તો ફળ પાકની અંદર પણ આવી જ રીતે છે.
નામ સિંગાડા સંજય, હું હાલ તાલાલા માર્કેટિંગ યાર્ડ ચેરમેન પદ ઉપર સેવા આપી રહ્યો છું. અને કેરીની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રની અને ગીરની ઓળખ સમાન કેસર કેરીની પ્રથમ હરાજીનો પ્રારંભ થઈ રહ્યો છે. પ્રથમ દિવસે દસ હજાર કરતાં વધારે દસ કિલોના બોક્સની આવક થઈ છે અને ભાવની વાત કરવામાં આવે તો તે ચૌદ હજાર જેવા બોક્સની ગૌશાળાના નામે પ્રથમ ભોલેબાબા મેંગોમાં હરાજી થઈ છે. એમાં અમારા એની પ્રચલિત પ્રથા છે કે ભાઈ દરેક વેપારીઓ છે પ્રથમ હરાજીના જે પણ પૈસા ઉદ્ભવે તે જે તે ગામની ગૌશાળામાં દાન રૂપે કરે છે અને એવા અભિગમ સાથે આજની હરાજીનો શુભારંભ થઈ રહ્યો છે. અને ગુણવત્તાની વાત કરવામાં આવે તો આ વર્ષે પાછલા વર્ષોની સરખામણીમાં કેરીની ગુણવત્તા ખૂબ સારી રહેશે, કારણ કે પાક ખૂબ નબળો છે. નબળો એટલે કે ભાઈ આમાંની અંદર જે ફ્લાવરિંગ ફળ હોવા જોઈએ તે ખૂબ ઓછા પ્રમાણમાં છે, એટલે ગુણવત્તા પણ સારી, ફળની ક્વોલિટી પણ સારી રહેશે અને ઉત્પાદન એકંદરે ખૂબ દસ વર્ષની સરખામણીમાં આ વર્ષે વીસ ટકા ઉત્પાદન છે કુલ વાવેતરનું, એટલે ખૂબ ઓછું કહી શકાય. એટલે ખેડૂતોને પણ ઘણો માર સહન કરવાનો વારો આવશે આ વર્ષે. અને ભાવની સરખામણીની વાત કરવામાં આવે તો પાછલા દસ વર્ષની સરખામણીમાં ખાસ પાછળના વર્ષ કરતાં વીસથી પચીસ ટકાનો ભાવ વધારો ખેડૂતોને મળી શકે છે એવું અમારું અનુમાન છે. આજનો ભાવ સરેરાશ હજારથી માંડીને પંદરસો સત્તરસો રૂપિયા લાગી રનિંગ બોક્સની જેવી કેરી ટૂંકમાં ગુણવત્તા પ્રમાણે ભાવ મળ્યા છે. ગઈ સાલ પાંચ લાખ નેવું હજાર જેવા બોક્સની તાલાલા એપીએમસી બજાર સોગનમાં આવક થઈ હતી. આ વર્ષે ત્રણ લાખ પચાસ હજારથી ચાર લાખ જેવા બોક્સની આવક થશે અને કેરીની સિઝન પિસ્તાલીસથી પચાસ દિવસની જે ટૂંકમાં દર વર્ષના રેશિયા મુજબ સિઝન રહેશે, પણ ઉત્પાદન ખૂબ ઓછું રહેશે.